કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ નવસો રૂપિયાથી એક હજાર બસો ને વીસ રૂપિયા. હળવદ એક હજાર એકસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર બસો ને પાસઠ રૂપિયા. રાપર નવસો રૂપિયાથી એક હજાર બસો ને ત્રણ રૂપિયા. વડગામ નવસો ને બાવન રૂપિયાથી એક હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા. ખાંભા એક હજાર એકસો ને અગિયાર રૂપિયાથી એક હજાર બસો ને છપ્પન રૂપિયા. મોડાસા નવસો ને પચાસ રૂપિયાથી એક હજાર એકસો ને પચાસ રૂપિયા. વિસાવદર એક હજાર ને એક રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. સાવરકુંડલા નવસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર બસો ને પંચાવન રૂપિયા. ડીસા એક હજાર ને એકોતેર રૂપિયાથી એક હજાર બસો ને ત્રણ રૂપિયા. દાહોદ એક હજાર ને એકાવન રૂપિયાથી એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. પોરબંદર નવસો ને બે રૂપિયાથી એક હજાર બસો ને બે રૂપિયા. જુનાગઢ નવસો ને પંચાવન રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. જેતપુર એક હજાર ને બત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને વીસ રૂપિયા. ભીલડી એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને બે રૂપિયા. કોડીનાર એક હજાર એકસો ને પચાસ રૂપિયાથી એક હજાર બસો ને છોતેર રૂપિયા. ધાનેરા એક હજાર એકસો રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. લખ લાખણી એક હજાર રૂપિયાથી એક હજાર એકસો ને બત્રીસ રૂપિયા. જામજોધપુર નવ નવસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. નેનાવા નવસો ને પચીસ રૂપિયાથી એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. વિજાપુર એક હજાર ને બે રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈએ આગળ. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર લખશો કે કયા પાકના ભાવ તમારે જાણવા છે.